સુરત શહેરમાં દારૂબંધીના કાયદાની ચુસ્ત અમલવારી ચાલી રહી છે, છતાં સમયાંતરે વિદેશી દારૂની હેરાફેરી થતી રહે છે. સુરત પોલીસ દ્વારા દારૂબંધીના નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા માટે સતત પગલાં લેવામાં આવી રહ્યા છે, છતાં પણ વિદેશી દારૂના મોટા જથ્થા ઝડપાતા રહે છે. આ સમયે શહેરના વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા જપ્ત વિદેશી દારૂનો મોટો જથ્થો નાશ કરવામાં આવ્યો છે, જેમાં રૂપિયા એકત્રીસ પોઈન્ટ ત્યાસી લાખથી વધુની વિદેશી દારૂની બોટલ્સનો સમાવેશ થાય છે. લાખો રૂપિયાના દારૂના જથ્થા પર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન સુરત શહેરના ડીસીપી ઝોન ચાર હેઠળ આવતા અઠવા, ઉમરા, પાંડેસરા, વેસુ, અલથાણ અને ખટોદરા પોલીસ સ્ટેશન દ્વારા કુલ એકસો એકત્રીસ પ્રોહિબિશનના કેસો દાખલ કરવામાં આવ્યા હતા. આ તમામ કેસોની તપાસ દરમિયાન પોલીસ દ્વારા અલગ અલગ સ્થળેથી અંદાજે રૂપિયા એકત્રીસ લાખ ત્યાસી હજારથી વધુની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. પાંડેસરા વિસ્તારમાં જપ્ત કરાયેલા દારૂનો કાયદેસર રીતે નાશ કરવામાં આવ્યો. દારૂના બોટલોના આ જથ્થાને ખુલ્લા મેદાનમાં લાવીને અધિકારીઓની હાજરીમાં રોલર ફેરવીને નાશ કરી દેવામાં આવ્યો હતો. દારૂ નાશની કામગીરી દરમિયાન નશા આબકારી વિભાગના અધિકારીઓ, એસડીએમ, શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.